દીવા જોવો પડે, મેલડી માના પગલા પડે. એ ઘીના દીવા જોવો પડે, મેલડી માના પગલા પડે. માતાના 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 માતા, એ માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું હારું થાય.
એ જીવનમાં અજવાળું થાય, મેલડીના પગલા જ્યાં જ્યાં થાય,
જીવનમાં અજવાળું થાય, મેલડીના પગલા
જ્યાં જ્યાં થાય. એ પધારો પધારો મારા ગોગા મહારાજ, પધારો.
જય જય ગોગા મેલડી.
તો સામૈયા કરાવો એ માના, સામૈયા કરાવો, સામૈયા કરાવો બાબાના, સામૈયા કરાવો, સામૈયા કરાવો મેલડીના, સામૈયા કરાવો. એ આજ મારા, એ આજ મારા, એ આજ મારા ગોગા બાપાના સામૈયા કરાવો. આજ મારા ગોગા બાપાના સામૈયા કરાવો. એ સામૈયા કરાવો માના, સામૈયા કરાવો.
સમય કરાવો માના સમય કરાવો.
એ સામૈયા કરાવો બાબાના, સામૈયા કરાવો.
સમય કરાવો માના સમય કરાવો.
એ આજ મારા ગોગા બાપાના સામૈયા કરાવો.
આજ મારા ગોગા બાપાના સમય કરાવો.
તો ફૂલડે વધાવો બાપાને, ફૂલડે વધાવો, ફૂલડે વધાવો બાપાને, ફૂલડે વધાવો, ફૂલડે વધાવો દાદાને, ફૂલડે વધાવો. એ આજ મારા ગોગા બાપાને ફૂલડે વધાવો.
આજ મારા ગોગા બાપાને ફૂલડે વધાવો.
એ આજ મારી મેલડી માને ફૂલડે વધાવો.
આજ મારી મેલડી માને ફૂલડે વધાવો.
એ નાચો નાચો ભાવિકો નાચો. એ ભલે આયા, ભલે ભલે આયા. એ તો દૂધ પીવડાવો દાદાને, દૂધ પીવડાવો, દૂધ પીવડાવો દાદાને, દૂધ પીવડાવો. એ દૂધ પીવડાવો દાદાને, દૂધ પીવડાવો. એ આજ મારા ગોગા બાપાને દૂધ પીવડાવો. આજ મારા ગોગા બાપાને એ સામૈયા કરાવો દાદાના, સામૈયા કરાવો, સામૈયા કરાવો દાદાના, સામૈયા કરાવો.
દૂધ પીવડાવો.
એ આજ મારા ગોગા બાપાના સામૈયા કરાવો.
આજ મારા ગોગા બાપાના સામૈયા
એ આજ મારી મેલડી માના સામૈયા કરાવો. એ ઢોલ વગાડો ને તાસા વગાડો, એ નાચો, એ ઢોલ વગાડો ને તાસા વગાડો, શરણાઈના સુર વાગ્યા રે. એ હરખ મનાવો ને મોતીડે વધાવો, હરખ મનાવો, હરખ મનાવો ને મોતીડે વધાવો. ગોગા બાપા આવ્યા રે ધીરે, મેલડી માડી આવ્યા રે ધીરે ગોગા.
પ્રણામમાં કૈલાસબેન આવ્યો વડોદરીથી. મારી માનતા આ એવી છે કે ચમત્કાર તો બી ચાલે એવી કે માં જે ડોક્ટર એવું કીધું કે આ દીકરીને ગર્ભાશયમાં ચાર ચાર ગોઠો છે માં, અને આ દવાખાનાની પેલા દવાખાની આ ધક્કા મરાઈ મરાઈ કાંઈ ઓપરેશન નહીં થાય, ડોક્ટર દોડાઈ દોડાઈ થકાઈ નાખ્યા આ માણસને મારી. ત્યાર પછી આ માણસે આગરવાડા ગોગા મેલડી ધામની એક માનતા લીધી કે માં આ સાનિધ્યમાં અન્નક્ષેત્ર ચાલે છે માં, પણ એમાં મારે એક ચોખાનું કટ્ટું આલું છે. મારી દીકરીને મોટે ચાલે પણ મોટા મોટી બીમારી છે મારી ગોઠની અને કોથળીમાં છે માં, એટલે આ કટ્ટામાં હું માં માનતા લઉં છું. ભલે ડોક્ટરો છૂટી ગયા, ડોક્ટરો ઓપરેશન કરવાનું કહે છે, પણ માં મને તારા પર શ્રદ્ધા છે, તો શ્રદ્ધાથી એક માનતા લઉં છું. આ માનતામાં ગોઠ ઓગળી જવી જોઈએ. મારી માનતા લેવાથી આ બેનને 20 દિવસમાં ચારે ચાર ગોઠો ગાયબ થઈ ગઈ. અને આપણા સમક્ષ એ રિપોર્ટ બી છે માં કે સાયન્સ કહેવાય કે આસ્થા અને સાયન્સ આ બંને વચ્ચેનો સંતુલન કહેવાય. એક આ માનતા એક ચમત્કાર કહેવાય, એક આગરવાડા આ સાનિધ્યની ચમત્કારી માનતા કહેવાય. રામ રામ.
વિશ્વાસ એક આ વિશ્વાસનીય પરચો છે પટેલ, આ એક વિશ્વાસનીય પરચો છે. આ જે દાડો બીમારી થઈ એની મમ્મી નથી આવી, પણ એનો પપ્પો આવ્યો મારી પાસે. તો આયેલો નતો આવ્યો દીકરા, મંદિરે આયેલો નતો આવ્યો. એની મમ્મી ફોન કરીને રોતેલી. તમારી જાત શું છે ભાઈ? બારોટ પટેલ. ગોમો ગોમ ફેરી કરી છે, સત્ય છે દીકરા, ગોમે ગોમ ફેરી કરી છે, જે મળે છે એમાંથી તમારું ગુજરાન ચાલે છે. સાચી વાત કે ખોટી વાત દીકરા? અને આમ તમારા ડોક્ટરે શું કીધું? દીકરીને ગર્ભાશયમાં 4 ગોઠો. કેટલી ગોઠો? 4 ગોઠો. આ રિપોર્ટમાં બતાવી દીકરા, આ રિપોર્ટની અંદર ડોક્ટરે 4 ગોઠો કીધી પટેલ. મારી આગળ આવી મને મેળવીને બે હાથ જોડીને મારી માનતા રાખી કે માં કઈથી લાવીશું પૈસા, કઈથી લાવ્યું રૂપિયા, અમે તો મોગીન ખાનારા છીએ પટેલ, અમે તો ગોમે ગોમ ફેરી છીએ, જે થોડું ઘણું મળે અમે મારા ગોળના આશરે ખાઈએ છીએ, તો રૂપિયા લાવીશું કઈથી અને આ બીમારી અમે કેવી રીતે મટાડશું? એ દાડો પુકાર મને મેલડી કર્યો તો પટેલ. અને એ વિસ્તારમાં મેં મેલડી રિપોર્ટ ભર્યા, એ મારું મેલડીનું કામ છે.
હું નોંધારોની આધાર છે, એનો પુરાવો છે પટેલ. આમનો આધાર કોઈ નહીં, મેં મેલડી બળી છું. આ મારા મેલડીના આશીષ છે દીકરા. ખમા કઈ ખોડે લેનારી માતા છું. અત્યારે કોઈ બીમારી ખરી દીકરીને? અત્યારે કોઈ તકલીફ ખરી? જા મારા મેલડીના આશીર્વાદ પટેલ.
રામ રામ માં. શીતલબેન આવે ને લાઈનથી માં. માં આ બેન એવું કે હું એક વર્ષથી સાનિધ્યમાં આવું છું, પણ મારે ધારું એટલે કામ થઈ જ જાય છે. આગરવાડા ગોગા મેલડી ધામને નામ લઉં અને માં એક જ દૂધની બોટલ માનતા લઉં તો બધું જ કામ પતી જાય છે. તો મારી નાની માટી બધી માનતાઓ પૂર્ણ થયેલી છે, એટલે આ એક વર્ષની માનતાઓ બધી પૂર્ણ કરાઈ છે. માં રામ રામ.
12 મહિનાનો મારો મેલડીનો અનુભવ પટેલ, કે 12 મહિનાથી મારી પાસે આવે છે. દીકરી જાતે કહેવા માંગે છે, અહીંયા જ્યારથી ચાલુ થયું છે ને, અહીંયા જ્યારથી ચાલુ થયું છે ને ત્યારથી મારું કોઈ કામ અટક્યું એ મારો મેલડીના આશીર્વાદનો પ્રતાપ છે. જે અહીંયા મારો મેલડીનો પાલવ લઈને બેઠા છે, મારા વિશ્વાસે બેઠા છે, એને હું કદી ઓગળા પાટે દોડતી, એ મારો મેલડીનો કોમો છે. આશીર્વાદ દીકરા.
રમેશભાઈ આવે સંજેલીથી. માં આ ભાઈ એવું કે મારે ઘર કરવાનું હતું, પણ ઘર બી કામ પૂરું થઈ ગયું છે. ત્યાર પછી ચાંદલો વિધિ કરવાની હતી માં, ચાંદલો પાડવા માટે. તો માં ચાંદલો પાડું તો એમાં 5.5 લાખ રૂપિયા ચાંદલો થવો જ જોઈએ. તો માં હું આ ચાંદલો 5.5 લાખ થશે તો 30 કિલો જે અન્નક્ષેત્ર ચાલે એમાં હું ચોખા આપીશ. મારી જે ધારેલું ભાઈ 5.5 લાખ નો ચાંદલો થવો જોઈએ તો 5.5 લાખ જ ચાંદલો થયો છે. તો મારા માનતા પૂરી કરવા આવ્યા. માં રામ રામ. દયાળ કાકરાથી અજયભાઈ આવે. માં આ ભાઈ એવું કે અમની દીકરીને, અને આની દીકરી છે અને એક વર્ષથી ગળામાં ગાંઠ હતી માં, એ વગરતી નથી. ત્યાર પછી આ ભાઈએ આગરવાડા ગોગા મેલડી ધામમાં આવી અને 4 મહિના પહેલા એમને માનતા લીધી કે માં હું દૂધની બોટલની માનતા લઉં, પણ મારી દીકરીને ગોઠ છે ઓગળી જવી જોઈએ. મારી 4 મહિના પહેલા માનતા લીધી, એ ગોઠ ઓગળી ગઈ છે, માનતા પૂરી કરવા આવ્યા. માં રામ રામ.
આ કોણ કરીએ? ડોક્ટર વગર થયા કે ખરું? ઓપરેશન વગર નીકળી કે ખરું? પટેલ, કેટલા સમયથી ગાંઠ હતી દીકરા?
એક વર્ષ.
12 મહિનાથી, એક વર્ષથી 12 મહિનાથી ગાંઠ હતી ગળામાં. ડોક્ટરો નતું બતાવ્યું? હે? શ્રદ્ધા રાખી સીધા મારી પાસે આયા. તમારે તું મટાડી આલ, શું સારું કરી આલ. એક આશા લઈ તમારા મેલડીના દરબાર સુધી આયા. પટેલ, લખના સરદારો
પેલા કાકાની બાકી છે, આ બાજુ આવી જાઓ. તમને કોણે કીધું અહીં જવાનું?
પટેલ, સારું કરવું મારું દેવનું કામ છે, દુઃખ મટાડવું મારું દેવનું કામ છે.
આ બાજુ આવી જાઓ. તમને અહીંયા ઉભું રહેવાનું કીધું.
આ શ્રદ્ધાના પુરાવા છે. અત્યારે કોઈ બીમારી ખરી? બતાવો જો, બતાવી દો દીકરીને આગળ ગળામાં કોઈ બીમારી ખરી?
પટેલ તું જોઈ લે, ખાતરદારી કરવી જરૂરી છે. તું ધણી ખાલી ખાલી તો નહીં કેતો હોય કે માતાજી મટી જાય, મારે તપાસવું જરૂરી છે.
નહીં માડી, નહીં
ડોક્ટર પાસે જાઓ એટલે પેલા દુઃખ લઈ જાઓ તો રિપોર્ટ કરાવડાવે. દુઃખ લઈને, મારી વાત સાંભળ, પેલા ડોક્ટર પાસે જાઓ પટેલ એટલે દુઃખ લઈને જાઓ ને એટલે પેલા રિપોર્ટ કરાવે, સાચું ખોટું?
નથી માં.
અને પછી મટી જાવ પછી નથી કરાવતો. એ મારું કામ ફરી હું કરાવડાવું છું. જાઓ મારા મેલડીના આશીર્વાદ દીકરા. આવું મારું મટાડેલું દુઃખ ફરી નહીં થવા મારા મેલડીના આશીષ દીકરા. જાઓ.
રામ રામ માં. કાળુભાઈ આવે સરસણથી માં. આ કાકા એવું કહે કે મને 3 વર્ષથી ટીચરનો દુખાવો થતા માં અને ચલાતું નતું. ત્યાર પછી આગરવાડા ગોગા મેલડી ધામમાં આવી અને આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે 5 દૂધની બોટલની માનતા લઉં માં, પણ મને ચલાતું નથી, ચાલતો કરજે. મારે આ માનતા લેવા ત્યાં કાકાને 50% ચાલતા થઈ ગયા અને માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
હા, મારા મેલડીના આશીર્વાદ.
રામમાં ચંદુભાઈ આવે રખવાડાથી માં. આ ભાઈ એવું કે મારે બોર મૂકવાનો હતો માં, અને શંકા હતી કે પાણી આવે કે ના આવે એમ. પછી આગરવાડા ગોગા મેલડી ધામની એમને માનતા રાખી કે માં મારે બોર મૂકવો અને પાણી લાવવાની જવાબદારી તારી માં. એમ કરી બોર મૂક્યો રાત્રે અને સવારમાં એવું કે 45 ફૂટે પાણી એટલું બધું આવ્યું કે મારી 10 HP ની મોટર બી કાફી પડે માં, એટલું બધું પાણી આવ્યું. તેમાં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
નાની જ માનતાઓ ને એના
રામ રામ માં. અમદાવાદથી ચંદ્રશેખર આવે માં. માં માનતા એમની એવી હતી કે એમને બાબાને મારી આવવાનો તો અને ડિલિવરી જેવું હતું માં, એમના વહુને કહેવું કોઈ માં. તો આ ભાઈ એવું કીધું કે માં સારી રીતે બંને બી સ્વસ્થ રહેવા જોઈએ અને બાબો આવે તો માં પેડા અને આ ભેળીઓ તને ચડાવવા આવે માં અમદાવાદથી, એવી માનતા લીધી. તો માં જે એમને ઈચ્છા કરેલી એ જ બાબો આવ્યો માં, તો માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
આમ યુપી બિહારના છે.
અને આમ માં વતન આમનું યુપી બિહારના છે, પણ કોઈક આપણા સાનિધ્યમાં આવે સેવકના કહેવાથી એમને માનતા રાખેલી માં એક આસ્થા વિશ્વ બંધાયો આગરવાડા ગોગા મેલડી તરફથી માં, એમને જે માનતા ફળી છે તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
વેરવે તકલીફ એવું કે ખાલી સોમવારના ઉપવાસ, થોડા સોમવારના ઉપવાસ.
રામ રામ માં. આશાબેન આવે લોક ગામથી. માં આ બેન એવું કે રિપોર્ટ કરાયેલા તો ડોક્ટર એવું કીધું કે છાતીમાં ડાઘ છે એમ, અને ડાઘ છે ટીબી ના, એટલે તારે 6 મહિના તો કોર્સ કરવો પડશે એમ. માં આ બેનને પછી આગરવાડા ગોગા મેલડી ધામમાં આયા અને માં તારી માનતા લીધી કે માં ભલે ડોક્ટરે કીધું કે છાતીમાં ડાઘ છે અને 6 મહિના ગોળી ખાવી પડશે, પણ માં હું તારી માનતા રાખું, પણ મને ડાઘ તો ગાયબ કરી આલજે. માં માનતા લેવાથી એમને 4 જ મહિનામાં ટીબી નાબૂદ થઈ ગઈ. તો માં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. ગોલનપુર થી નિશાબેન આવે. માં ડોક્ટરે આ બેનને એવું કીધેલું કે બાળક નીચું ઉતરી ગયું છે અને વિકાસ વગરનું બાળક છે એવી બીક ગાલ દીધી. માં એક ચમત્કાર, એક આસ્થા, એક વિશ્વાસ, એક આગરવાડા ગોગા મેલડી ધામ તરફથી આ બેને રાખ્યો અને દવાખાનામાં રહીને માં તને યાદ કરી કે માં જે બી બેબી આવે કે બાબો આવે હું તારા ખોળામાં મેલે પહેલા, પણ ડોક્ટર રિપોર્ટ તારા ઊંધો પાડવાનો મારે મારો જન્મ થતા પહેલા. તો મારી એમ કરીને માનતા લીધી આ બેને કે માં આગરવાડા ગોગા મેલડી ધામ માં 5 દૂધની બોટલ માનતા ચડાવી. ડોક્ટરે ભલે કીધું નીચું ઉતરી ગયું અને વિકાસ નથી એવું કીધું, પણ તારે હરખું કરવાનું અને સ્વચ્છ રાખવાની જવાબદારી તારી. મારી એમ કરી માનતા લીધી અને તાર પછી ડિલિવરી કરાવી તો મારી ડોક્ટર બી અચંબા પમી ગયા કે ડોક્ટરે એવું કીધું કે નીચું છે, વિકાસ નથી, અને બાળક એટલું તંદુરસ્ત આવ્યું માં કે ડોક્ટર બી જોતા રહી ગયા. માં એ તારો ચમત્કાર, એક વિશ્વાસ રાખેલો તારા પર, એટલે બાળક બી સ્વસ્થ છે, માતા બી સ્વસ્થ છે. માં માનતા પૂરી કરવા એમાં રામ રામ.
રામ. શ્રદ્ધા અને વિશ્વાસ કે જેને સાઈડ પડે શું છે? આ દીકરી લક્ષ્મી કહેવાય. પટેલ ડોક્ટર કે વિકાસ નથી, વિકાસ ના હોય એટલે બાળકને પટેલ અંગો ભરપૂર બન્યા ના હોય, એ એટલે કદાચ વિકાસ વગરનું બાળક આવે તો પેટીએમ પર મૂકવું પડે, આવી સમસ્યા ઊભી થાય. પણ શ્રદ્ધા રાખી અરજી કરી કે માં તું કરે એવું કોઈ કરે નહીં, તો દીકરી સ્વસ્થ આવી દીકરા. ભલે મારા મેલડીના આશીર્વાદ દીકરા, આશીર્વાદ
રામ રામ માં. લક્ષ્મીબેન આવે દરોડાથી. માં માનતા એમના દિયરના છોકરા માટે રાખેલી કે માં એમના દિયરના છોકરાને ગળામાં નાળ ફરી ગયેલી અને ગાંઠ જેવું ગુમડું થયેલું માં અને મટતું નતું, એટલે આ બેને આગરવાડા ગોગા મેલડી ધામની માનતા રાખી કે માં આ દિયરનો છોકરો છે પણ આને સારું થઈ જવું જોઈએ. માનતા લેવાથી માં એ ગાંઠ એ જ ગુમડું હતું, એ ગાંઠમાંથી ગુમડું થઈને ઓટોમેટિક ફૂટી ગયું તો બધું મટી ગયું. તો માં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
આશીર્વાદ.
રામ રામ માં. અનિલાબેન આવે લોંજાના મુવાડાથી. માં આ બેન એવું કહે કે એમનો દીકરો ગુસ્સો કરતો અને બાઇક લઈને ભાગી જતો, માં આખા વારે ઘડી આવું જ કામ કરતો હતો. પછી આગળવાળા ગોગા મેલડી ધામની માનતા લેવાથી એમનો દીકરો શાંત થઈ ગયો અને કમ્પ્લીટ કરતો કામ થઈ ગયો, તો માનતા પૂરી કરવા એમાં રામ રામ.
રામ રામ માં. અરવિંદભાઈ આવે માં. માં આ ભાઈ એવું કે એમને છોકરાની વહુને કે ડોક્ટરે એવું કીધું કે બાળક અંદર અંદર મરી ગયેલું છે માં, એટલે માતા અને બંનેને અમે ના બચાવી શકીએ માં, એક એક કેસ હાથમાં રહેવું નથી અમારાથી. તો માં આ ભાઈએ માનતા રાખી આગરવાડા ગોગા મેલડી ધામની કે માં બંને જાય એવો છે માં, પણ બંનેમાં તો એક તો ગયું છે, પણ એક મારી વહુ તું બચાવી લેજે એમ કરી માનતા લીધેલી માં. તો માનતા લેવાથી બીજા દવાખાને લઈ ગયા તો માં બાળક બી કાઢ્યું અને એમની માતા બી સ્વચ્છ અને સારી છે, તો એમની વહુ બી બચી ગઈ. તો માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામ માં. મંજુલાબેન આવે માં. માં આ બેન એવું કે મારી દીકરી અને એમના ઘરવાળા બે માં નિશાળ હતા 26 જાન્યુઆરીના પ્રોગ્રામમાં ગામમાંથી, તો માં એક્સિડન્ટ થયો બાઇક ઉપર, એક આ દીકરી પર ગાડી ચડી ગઈ. તો માં આ બેને એવું કીધું કે આગરવાડા ગોગા મેલડી ધામ માં હું તને યાદ કરું, રિપોર્ટ નોર્મલ આવવા જોઈએ, ભલે ગાડી ચડી ગઈ, મારી દીકરી કઈ ના થવું જોઈએ એમ કરી માનતા લીધી અને દવાખાને લઈ ગયા. તો માં આ દીકરી પર ગાડી ચડી નીકળી ગઈ તો રિપોર્ટ બી નોર્મલ આવ્યા માં. એક આસ્થા, વિશ્વાસ, એક શ્રદ્ધા તને તારા પર રાખી દે માં, રિપોર્ટ બી નોર્મલ આવ્યા માં. રામ રામ. રામ રામ માં. સંતરામપુરથી મીરાબેન આવે માં. માં આ બેન એવું કે હું એક જગ્યાએ કામ કરું, નોકરી કરું છું માં, અને મને આજથી લગભગ 4 વર્ષથી 5 જ વધારે પગાર આપતા હતા માં, અને પગાર વધારો કરતા નતા. પછી આગરવાડા ગોગા મેલડી ધામમાં આવી અને માં તારી માનતા લીધી કે માં હું 3 વર્ષથી એટલે જ પગાર નોકરી કરું છું, પણ મારો પગાર વધારો કરતા નથી. તારી માનતા લેવાથી માં જે બેન 3 વર્ષથી 5,000 નોકરી કરી અને એક જ મહિનામાં એમને માનતા રાખવાથી, માનતા લેવા પછી એમનો લગભગ 12,000 પગાર થઈ ગયો, માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામ માં. નીલેશભાઈ આવે શહેરાથી માં, એમના ઘરવાળી તકલીફ થયેલી માં અને બ્લડિંગ ચાલુ થઈ ગયેલું, એટલે ભાઈ બી ગયા મારી. એટલે આગરવાડા ગોગા મેલડી ધામની માનતા રાખી કે માં 2 દૂધની બોટલની માનતા ચડાવે, પણ મારા ઘરવાળીની જે તકલીફ ચાલુ થઈ ગઈ છે એ બ્લડ બંધ થઈ જવું જોઈએ. મારી માનતા લેવાથી એમના ઘરવાળીને બ્લડ તૈયારી બંધ થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. વાલૈયાથી રેવાબેન આવે માં. માં આ બેન એવું કે મારા ઘરમાં અશાંતિ હતી બધી બાબતે માં, અને ઘરમાં બી શરીર સુખ નતું મારી, કે બધી રીતે શરીર શાંતિ નથી આપતું માં, તાવ તરિયા બધી રીતે દવાખાના પૈસા થતા હતા માં, કોઈની કોઈ રીતે મારો ખર્ચા આવતા હતા. પણ તારી આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લેવાથી માં શરીરની બધી જ બીમારીઓ દૂર થઈ ગઈ અને ઘરમાં કંકાસ હતો એ બી નાબૂદ થઈ ગયો માં. તો માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામ માં. વીરાભાઈ આવે ગોલનપુરથી માં, 5 માનતાઓ લીધેલી, બધી પાંચે પાંચ માનતાઓ સફળતાપૂર્વક પૂર્ણ થઈ માં. એમાં આંખની ઓપરેશનની માનતા હતી માં, દેખાતું નતું એ બી દેખાતું થઈ ગયું. બીજું એમને કમરના ઘૂંટણના દુખાવો હતા એમાં બી રાહત થઈ ગઈ. પછી પેટમાં દુખાવો થતા બંનેને, પતિ પત્ની બંનેને, એમાં બી રાહત થઈ ગઈ માં. અને એક બીજી માનતા કે એક જગ્યાએ પૈસા આપેલા હતા અને પૈસા નતો આપતો, તો માં માનતા લેવાથી ત્રીજા દાડે 20,000 રૂપિયા આપી ગયો, એ બી માનતા પૂરી થઈ ગઈ. માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
રામ રામ માં. મંજુલાબેન આવે માં. માં આ બેનને નાની મોટી બધી તકલીફો બી હતી ઘરમાં, એ તકલીફમાં બી રાહત થઈ ગઈ, એમાં માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. અને ઘરમાંથી ખોવાઈ ગયા એના માટે આમાં લઈને આવ્યા. રામ રામ માં. હસમુખભાઈ આવે શહેરાથી માં, વાઘજીપુરથી માં. આ ભાઈ એવું કે મારી મેટર તો પૂરી થઈ ગઈ માં, પણ જે નાનું મોટું ઘણું દુઃખ હતું ઘરમાં એમાં બી રાહત થઈ ગઈ. પણ માં તે મારી મેટર ખુલી એ વખતે 34 દિવસ આલેલા કે આ 34 દિવસમાં આ દુઃખનું નિવારણ આવે તો મને કહેજે એમ. માં જે દુઃખ આ લોકો પીડાતા અને તે 34 દિવસથી આપેલા 34 દિવસે તે પૂરું ના થવા દીધા, એની પહેલા તું આખા ઘરનું દુઃખ પી ગઈ છે અને માં માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
પવન જેની ભક્તિ કરે એનો આવે.
જેની ભક્તિ કરે એનો.
શાની કરે? આશાપુરા. અગરબત્તી ચાલુ કરી કેટલી કરી?
રામ રામ માં. અતુલભાઈ આવે ઢેડિયાથી માં. આ ભાઈ એમ કે મારા લગ્ન થઈ ગયા, 5 વર્ષ વીતી ગયેલા, પણ 5 વર્ષ માં સંતાન સુખ નતું મળતું મને. 5 વર્ષથી ઘણું બધું રખડ્યા અમે, દવાખાના બી કરાયા, ભુવાઓનું કરાયું, પણ કઈ જગ્યાએ રિઝલ્ટ ના મળ્યું માં. અને ત્યાર પછી આગળવાળા ગોગા મેલડી ધામમાં આવ્યા અને માં તારા આગળ બેઠા અમે સંતાન સુખની માગણી કરી માં, તારી આગળ ઘોડો પાથર્યો અને માં તે એવું કીધું કે સોમવારના ઉપવાસ કરજે અને મંગળવારના ઉપવાસ કરજે. જે સમાધાન આલ્યું માં એ ચાલુ કર્યું. ત્યાર પછી માં આ લોકોને જે બી અગરબત્તીનું કીધું એ બી કર્યું. તો માં ઉપવાસ આલેલા એ ઉપવાસના થતા પહેલા જે સંતાન સુખ જોઈતું એમને પ્રાપ્ત થયું છે માં. અને પહેલા ખોળે એમને દીકરીનું અવતરણ થયું છે, તેમાં માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. નામકરણ કરો મારી અને તારા હસ્તે નામકરણ કરવાનું છે દીકરીનું.
5 વર્ષની જે ભાવના હતી પટેલ પૂરી થઈ, દીકરીનો જન્મ થયો. મા બાપની આશા કે માં દીકરીનું નામ તું પાડ. આવી આશા લઈને આવ્યા છો ભાઈ? નામકરણ કરાવવું છે, હું નામ રાખીશ તો ગમશે તમને? સારું લાગશે કે નહીં? બદલાય નહીં દીકરા મારું પાડેલું હો. તમે ઈચ્છા કરી કે માં તે આલી છે એટલે તું નામ રાખ. એ પટેલ તમે રડી નાખશો.
રામ રામ માં. પર્વતભાઈ આવે ભંડોઈથી. માં શરીરમાં શારીરિક તકલીફ ઊભી થતી, દુખાવા થતા અને જુદા જુદા માં રોગ થતા હતા એવું કહે છે. તો માં આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લેવાથી એમને શરીરમાં જે દુખાવા, જે તકલીફ થતી હતી એ બધું મટી ગયું છે. માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. પન્નાબેન આવે સિમલવાડાથી. માં આ બેન એમ કે એમની દીકરી છે માં, એમની દીકરીને એક વર્ષથી બીમારીમાં એવી કે પેટ ફૂલી જાય, દડા જેવું થઈ જાય માં. ઘણી બધી દવાઓ કરાવી પણ કઈ જગ્યાએ રાહત નથી થતી. એવું કે એના પપ્પા બી એની એવી જ પેટની બીમારી બદલે ભગવાનને કે જતા રહ્યા છે માં, પણ આ દીકરી બી એવી બીમારી લાગી, પણ મારે એક તો ખોવાઈ ગયો માં, બીજું ના ખોવાઈ જાય એમ કરીને આગરવાડા ગોગા મેલડી ધામની માનતા રાખી એમણે કે માં માનતા લેવાથી આ બેનને, આ દીકરીને 5 મહિનાથી પેટ ફૂલ્યું નથી અને કઈ જ નહીં થયું, પેટ જેવું પેટ થઈ ગયું છે એવું કે એની મમ્મી કે માં આ તારી માનતા લેવાથી મારા ઘરમાંથી બીમારી નીકળી ગઈ છે, તો માં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
ફરી પ્રવેશ નહીં થવા દેવા અમારા મેલડીના આશીર્વાદ. તમે નોંધારા છો, હું મેલડી તમારો આધાર છું. મારો મેલડીનો ભગવાન ખમા કે છે આશીર્વાદ.
રામ રામ માં. ધીરાભાઈ આવે માં. માં આ કાકા એમ કે બે માનતા લઈને આવેલો હતો. એક માનતા એમને દીકરાના દીકરાને હતું માં કે તાવ આવી ગયેલો વચમતો માં અને મટતો નતો, એટલે દૂધની બોટલની માનતા રાખવાથી મટી ગયો. અને બીજી માનતા એમ કે મારા ઘરવાળીને 2 વર્ષથી પગે ખરજવું હતું માં, ઘણા બધા દવાખાના કર્યા, દવાઓ કરાવી પણ ખરજવું મટતું નતું. ત્યાર પછી આગરવાડા ગોગા મેલડી ધામની માનતા મેં ઘેર બેઠી રાખેલી માં કે ખરજવા માટે કે મટી જાય તો હું આગરવાડા ગોગા મેલડી ધામમાં આવીને માનતા પૂરી કરી ગઈ. મારી માનતા લેવાથી જે ડોક્ટરો ના કરી શક્યા એ તું કરી શકી માં, તે ખરજવું બી મટી ગયું, માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામ માં. મહેન્દ્રભાઈ આવે ડડિયાથી. માં આ ભાઈ એમ કે એમના વહુને નોર્મલ ડિલિવરી થાય તો માં હું મીઠાઈ આ ધજા મારી રીતે જે માનું એ લઈને આવે, પણ ઓપરેશન કરાવવું ના પડે તેમ કરી માં માનતા રાખી તો માં આ વહુને નોર્મલ ડિલિવરી થઈ તો માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામ માં. રીછડીથી વિજયભાઈ આવે માં. માં આ ભાઈ એમ કે મને 6 મહિનાથી મોઢામાં ચાંદા પડેલા અને દવા કરવા છતાં બી ચાંદા નતા મળતા માં, અને ખાવાતું બી નતું. પછી આગરવાડા ગોગા મેલડી ધામમાં આવીને માનતા રાખી માં કે માં મને ચાંદા પડેલા, દવા કરવા છતાં નહીં મટતા, તો આ દૂધની બોટલની માનતા રાખવાથી મટી જવા જોઈએ એમ કરી માનતા લીધી. માનતા લેવાથી માં 3 મહિનામાં ચાંદા બી મટી ગયા, તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.